આડો આડો. તો હે હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું મારા આજના એક નવા બ્લોગમાં. તો જો હું રેડી થઈ ગઈ છું અને આજે આપણે જવાનું છે સાઉથ ગોવામાં ફરવા માટે. અને જો આ છે અમારી હોટલની પાછળનો વ્યૂ. તો તમે વિડીયો જોજો, આજે અમે ક્યાં ક્યાં જવાના છીએ એ બધું આવશે. તો ગાઈ ચલો આપણે સવાર સવારમાં છે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. અને આજે નાસ્તામાં શું છે? આજે ફ્રૂટ પપૈયા છે, પછી કેળા છે, અમૂલ ને આ છે જામ. એ તમારે ટોસ્ટ કરવા હોય તો કરવા. અને આ છે ચોકસ અને મારું ફેવરિટ ઇડલી, આપણે ઇડલી ખાવાની છે. છે સંભાર, આમાં છે ઉપમા, આ છે મેગી. એમાં શું છે? ઓછું કરો, ખોલો તો ખરો. આલુ પરાઠા, વાહ વાહ વાહ, ઉત્તપમ બી છે. ને આમાં છે પોટેટો. વાહ, ચાલો તો જો મારી પાસે છે મસ્ત મજાનો છે એ નાસ્તો છે અને ઘણી બધી વેરાયટી છે. તો આપણે છે હમણાં નાસ્તો કરી લઈએ, પછી જઈએ બહાર. ભાઈ આજે મારો નાસ્તો જો, ચાલો નાસ્તો કરીએ. ચાલો આપણે નાસ્તો લઈ લઈએ. આ સાઈડ આવતા જાઓ. થઈ ગયું છે થોડી ચટણી. આ ઉત્તપમ આપણે લઈશું, તમારે લઈ લઈશું.
ખોલવા નથી મારી બહુ ઈચ્છા. આપણે આ લઈશું.
હમ.
એક હાથે પકડો, વિડીયો ચાલુ છે.
હમ.
હા, એક અહીંયા નીચે જ બે આમાં પૌવા છે. એક આલુ લઈ દો ને, વળી એમાં નાખી દો. તો લઈ લીધું છે, એક આલુ પરોઠા મેથી મેથીની તો ઈચ્છા નથી અત્યારે. ચાલો ગાઈસ, મારી પાસે ઘણો બધો નાસ્તો આવી ગયો છે. હવે નાસ્તો કરવા આપણે નાસ્તો કરી લઈએ, પછી આપણે જવાનું છે બહાર. તો જો ગાઈસ, હાય હાય કરી દો વિદ્યા. તો આપણે મસ્ત મજાની આપણી છે એ બેનપણી મળી ગઈ છે વિદ્યા, ને અમે બધા બહુ મજા કરવાના છીએ. છે આ ફોટોશૂટ કરાવવાનું મસ્ત પોઈન્ટ છે, તમે બધા ફોટોશૂટ કરાવે છે. એ અમે બસ બધા રેડી થઈ ગયા છે, હવે બસની રાહે છીએ. બસ આવે એટલે આપણે જવાનું છે બહાર.
લાવો કાકા કે હમણાં આવી.
હવે બધા છે બેસી ગયા છે ગાડીમાં. એ બધા ઊંચા હાથ કરજો, આમ છે દેખાય. તો અમારી છે અહીંથી તે ગાડી છે પિકઅપ કરી લીધા છે. હવે આપણે આપણે આખું સાઉથ ગોવા છે એ ફેરવશે ગાડીની અંદર. તો જો અમે બધા ગોઠવાઈ ગયા છીએ. આ બધું બધું કોણ ન આવ્યું? તો આપણે આગળ બેઠા છે. અહીંયા થોડોક વરસાદી વાતાવરણ થઈ ગયું છે મને એવું લાગે. જો ગઈ તમે કેટલું સરસ વ્યૂ આવે છે. ક્યાં જઈએ? અગોડા બીચ. તો ચાલો, વાહ ભાઈ, વ્યૂ જોવો તમે ખાલી બહારનો નજારો. તો જો ગઈ થોડો થોડોક વરસાદ આવે છે, પણ આપણે આવી ગયા છીએ એક પોર્ટ જોવા માટે, કિલ્લો જોવા માટે. તો ચાલો આપણે ગાઈસ આપણે ટિકિટ લઈ લીધી છે અને અંદર જવા માટે ટિકિટ છે પચીસ રૂપિયા. તો જો આપણે ટિકિટ લઈ લીધી છે. હવે એમ તો અમે હું તો એમના પેલા ગઈ હતી તો કે ટિકિટ લેવી પડશે. હા, ક્યાં?
ભારે. તો જો આગળ છે આ ફોર્ટ છે, કિલ્લો છે મતલબ, અને આપણે જોવા જવાનો છે ગોવાની અંદર. હા હા, તમારો બનાવજો. એ જો કેટલું પબ્લિક છે ગઈ. વરસાદ આવતો હતો પણ અત્યારે તો બંધ થઈ ગયો છે, પણ તોય બહુ ટ્રાફિક છે અહીંયા. તો જો આ આપણી આખી રહી ટીમ. આ તો આપણે સેમ દીવના કિલ્લામાં જઈએ એની જેવું છે ને સેમ. તો જો અહીંયા છે આનો ઇતિહાસ છે આ દીવનો, સોરી ગોવાનો. તો જો અહીંયા આવીને બધા છે ફોટોશૂટ કરે છે, વિડીયો બનાવે છે ને બસ. જો વરસાદ થોડો થોડો આવવા માંડ્યો છે ને ટ્રાફિક છે થોડી, પણ જો આવું છે અહીંયા, મજા આવે.
ક્યાંથી આવે? કાંઈ થાય નહીં એમ આવે તમને ઓલું જમવાનું
અહીંથી જો મસ્ત આનો વ્યૂ આવે.
ઉતરી
ત્યાં ઉપર જવા દેતા. તો જો અહીંથી આ વ્યૂ જો ગઈ તમે, આ બધા વ્યૂ કેવા સરસ આવે. જો ગઈ વ્યૂ જો તમે, વરસાદ આવીને વયો ગયો છે ને એકદમ મસ્ત બધું લીલું લીલું ને બધા ફરે છે. ને આપણે હવે બધું જોઈ લીધું છે, તો આપણે જશું ઘરે. ઘરે નહીં એટલે બીજી જગ્યાએ. તો આપણે છે પેલી જગ્યાએથી હવે આવતી આવતા રહ્યા છીએ બીજી જગ્યાએ. આનું નામ છે ખબર નથી મને તે, હવે ત્યાં જઈને તમને કહું કે કઈ જગ્યાએ આવ્યા છે. ને બીચ જેવું કંઈક દેખાય છે, તો ચાલો આપણે ત્યાં જઈએ. મસ્ત કલર કલરની સ્કૂટી પડી છે ને અહીંયા. આ બધી સ્કૂટી છે તો આ રેન્ટ ઉપર જતી હોય તો તમને મળી રહેશે. તો ચાલો આ જો વ્યૂ જો ગઈ તમે, કેટલો મસ્ત વ્યૂ આવે છે, આમ જોઈને મજા આવી જાય એવું. જો ગઈ એકદમ બીચ ટાઈપ વ્યૂ આવી ગયો છે આપણે. હવે લાગે છે કે ગોવામાં આવી ગયા છીએ આપણે. બહુ મજા આવે છે ગાઈસ, બહુ મજા આવે છે, બહુ મજા આવે છે. તો જો પાછળ છે બીચ વ્યૂ. આ જો બધા બધા પોતપોતાની મોજમાં છે.
આ વ્યૂ જો ગાઈસ તમે, કેટલો મસ્ત. તો ગાઈસ ઉપર ચડી છે, હવે બેસી ગયા છીએ અને એટલો મસ્ત ઠંડો પવન આવે છે ને. મારી પાછળ વ્યૂ જોવો તમે, મજા આવે એવું છે. તો બસ વિડીયોને લાઈક કરતા જાજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ પણ કરી દેજો. ને આ કિલ્લાનું કંઈક નામ તો છે પણ મને બહુ યાદ નથી. એ જગ્યાએ એમ આવ્યા છે. એ જો આ મારી જે છે એકદમ મસ્ત છે, એ દરિયો છે.
હાલો હાલો હાલો, તમે જાઓ, મેં આવીએ.
મોજા ઉછળી ઉછળી છે, ઉપર પાણી આવે. હા, એ તો પાણી ઉપર આવ્યું ને, અહીંથી અમે જોતા હતા. તો ચાલો ભાઈ, મને ભૂખ લાગી ગઈ છે તો આપણે કંઈક ખાશું. તો મારા માટે આવી રહી છે વોટરમેલન, ફળી ફળી છે, થોડીક એનર્જી. તો ચાલો આપણે આવી ગયું છે યે. તો અહીંયા બધા છે નાસ્તો કરવા, થોડી ઘણી છે બધા. તો જો આ લોઅર ફોર્ટ અગોડા છે, ત્યાં આવ્યા હતા અમે. જો ગાઈસ આ આવી ગયું છે આપણું વડાપાવ. ચાલો ખાવાનું ચાલુ કરી દો. <laughs> મીઠું તમે જો ગાઈસ આ ઝાડ તમને દેખાય છે ને, આ બધા ઝાડ છે કાજુના છે. જો અહીંયા તમને દેખાય ને તો ફૂલ આવ્યા છે, એ અમુક તો ફળ આવ્યા. જો ઓલી સાઈડ ફળ રહ્યું, પણ એ ફળ મોટું થાય એટલે નીચે કાજુ આવે. તો જો આ બદામ જેવા એના મોટા મોટા પાન હોય ને, આવી રીતે આ બધા જો ગોવાની અંદર કાજુના ઝાડ આપણને મળી ગયા છે. હવે જોઈએ કે કાજુ તો મળશે જ તે, પણ ફળ વાળું કાજુ ક્યાંક આપણે મળશે તો તો આપણે ત્યાંથી આવી ગયા છીએ બીચ ઉપર, જે બાગા બીચ. આપણે ત્યાં જઈને બતાવું. અને આ જો તો જો અહીંયા છે ગણપતિ બાપા લાવ્યા છે, તો એની આ બધી ઉજવણી એવું થાય છે. આ બધા મંડળ વાળા એક સરખા કપડા વાળા.
તો જો અહીંયા બેસવાની વ્યવસ્થા છે, આ બધા બેસી ગયા છે અહીંયા. દરિયામાં કેટલો બધો કરંટ છે ગઈ જો. તો જો આ બધા ઘરેથી આપણે છે નાસ્તો લઈ આવ્યા હતા અને અહીંયા બેઠા બેઠા બધા જો નાસ્તો કરે છે. જો આ બધા નાસ્તો કરવા બેસી ગયા છે અહીંયા. તો જો આ શોપિંગ કરવી હોય તો આ બધા નેકલેસ ને એવું મળે છે અહીંયા.
નો पार्किंग बाहर। फिर आप वो बागा बीच देखना तो
તો જો ગાઈસ, આપણે આવી ગયા છે સ્નોફોલમાં. અહીંયા જે જાવ એ બધા જાશે. મેં નાના બેબી માટેનું છે, એ મોટા જઈ શકે, પણ આપણે એમાં નથી જવાના. આપણે જશે કંઈક બીજું. જો અંદર છે આવી રીતે બરફથી રમવાનું ને એવું બધું હશે. અહીંયા જો આ પોસ્ટર માર્યા છે ને આવી રીતે છે અંદર. ને પાંચસો રૂપિયા ટિકિટ છે. એ જેને જવું હશે એ બધા જશે આમાંથી. નાના નાના બેબી છે અમારી સાથે, એ બધા અહીંયા જવું છે, એટલે એ બધાને આપણે અંદર મૂકવા માટે આવ્યા છીએ.
Mirinda beach resort.
તો જો ગાઈસ, આપણે આવી ગયા છીએ કાચું લેવા માટે.
ठीक है, आप बोलोगे मेरे को ऐसे नौ सौ रुपये किलो बोला, तो आप बोलोगे वहाँ पे सात सौ रुपये किलो बोला है, उसका सिस्टम पूरा अलग।
ભાઈ થોડાક વધુ ભાવ કહે છે. બધા આવી ગયા છે દુકાનની અંદર કાજુ લેવા માટે. થોડાક ભાવ કરાવીએ છીએ, મેળ આવે લઈ.
ભાઈ કેવા મસ્ત મસ્ત છે અહીંયા પર્સ લગાવ્યા છે. આના ભાવ ત્રણસો, ચારસો, પાંચસો જેવું પર્સ એવા ભાવ છે. આ છેલ્લું છસો વાળું. મસ્ત બધી વસ્તુ મળે. અને આ બધા જો અંદર છે, બહાર જો વરસાદ છે એટલે હમણાં આવી જ તે જતો રહ્યો છે. ચાલો આપણે જઈએ અંદર. તો જો આ છે બાગા બીચ, સામે લખેલું છે, પણ આ વરસાદના લીધે છે તમને ઓછું દેખાય. પર બેઠા હોય એટલે આ વેચવા માટે આવી છે આ સ્પેશિયલ કુર્તી. આ જો આપણે ઓલી વખતે લીધી હતી ગોવા આવ્યા ને ત્યારે, અને આજે તે જો મસ્ત
क्या मोटा भाई हमको बोल रहे तुम? ये उधर
<laughs> બધા જો બેઠા છે.
क्या क्या बैग
તો જો આ અમારા ભાભીએ છે લઈ લીધું છે મસ્ત મજાનું આખું બોક્સ જ તે લઈ લીધું છે આ ભાઈ પાસેથી. ને જો ઇયરિંગ્સ, પછી ગળામાં પહેરવાનું ને બ્રેસલેટ, સરસ. તો કે તમારે કોઈને મગાવવું હોય તો મને કોમેન્ટ કરજો, હું લઈ આવીશ. આ સાઈડે તે જો એ લઈ લીધું છે આખું બોક્સ. આપણે રિઝનેબલ કરાવ્યું છે ભાઈ પાસે થોડુંક.
આ બહુ મસ્ત છે હો.
ગોવા આવેલા છે, ગોવા. શું નામ? પારુલ લખેલું છે, પારુલ ગોકારા. હા, જો આ ગોવામાં છે મસ્ત મજાની તમારે શોપિંગ કરવી હોય તો બધી ગોવામાં ચાલે એવા કપડાં મળી જશે તમને. તે વાગી ગયા છે સાંજના છ ને કહેવાય કે જો હવે છેલ્લા સ્થાને છેલ્લા એક બીચ ઉપર આવી ગયા છીએ બધા. તો ચાલો આપણે છે એ જોઈ લઈએ. અહીંયા પણ થોડુંક થકાઈ ગયું છે એવું લાગે છે, તો બધા થાકી ગયા છે કે સવારના નીકળ્યા છીએ. જો કઈ આ બીચ છે કંઈક અલગ છે, થોડાક પથ્થરો છે અહીંયા ને સારું છે. ચાલો આપણે જઈએ આગળ.
છેલ્લું બીચ ઉપર આવ્યા હતા અને બહુ મજા આવી. એ યસ, તમને વિડીયો જોવાની પણ મજા આવી છે તો પ્લીઝ એ માટે લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ પણ કરી દેજો. અને હવે આપણે જઈશું રૂમે અને ત્યાં જઈને આપણે જે જમવાનું છે હોટલની અંદર, તો એ પણ હું તમને બતાવીશ કે આજના ડિનરમાં છે શું જમવાનું છે. તો બસ આવજો. જો બધા રૂમે આવીને ફ્રેશ થઈ ગયા છે, હું પણ ફ્રેશ થઈ ગઈ છું. હવે આપણે જઈશું જમવા માટે. તો ચાલો આજે બતાવું શું છે જમવામાં એ બધું. બધા છે એ થાકી ગયા છે, કમ્ફર્ટેબલ ઝોનમાં આવી ગયા છે બધા. હોટલની અંદર કેવું મસ્ત ઝુમ્મર છે ગાઈસ, નીચે તો આની થઈ મસ્ત છે, બતાવું હમણાં. તો ચાલો આપણે આવી ગયા છીએ જમવા.
Thank you. નમસ્તે.
બધા છે તો જો કે મસ્ત આજે સલાડ છે, પાઇનેપલ સલાડ. હોટ એન્ડ સોર છે એક જ. તો આજે છે આ ગ્રેવી મંચુરિયન ગાઈસ, મારું ફેવરેટ છે ગ્રેવી મંચુરિયન, આપણે લઈશું. એ મને ભાવે છે. ટેસ્ટ કરવા દો ને. મટર પનીર છે, ભીંડી, પ્યાજ. તો આપણે લઈશું આજે ભીંડી અને પ્યાજની સબ્જી. થોડુંક આપણે મટર પનીર લઈ લઈશું ટેસ્ટ કરવા માટે. ઓ આ રાઈસ ને એવું બધું તો દાળ ને બધું છે, પછી લઈશું. અહીંયા છે સ્વીટમાં જો કઈ આજે છે આપણે ગુલાબ જાંબુ, પણ આપણે અવોઇડ કરશું સ્વીટ. અને આ શું છે? મૂંગ દાલ હલવો. એટલે આ છે હલવો છે, પણ એ આપણે બહુ ઈચ્છા નથી ખાવાની, પછી વાત. તો જો ગાઈસ, આપણે હજી ઘણી બધી વેરાયટીમાં છે જમવાનું, તો આપણે જમી લઈએ.
કેમ ટેબલમાં આમ છે?
ચલો જમવા.
આમાં ન જવું પડે આપણે. તમે બે ન્યા બે જાઓ, અમે બે અહીંયા. સૂપ લીધું?
મને આ મંચુરિયન.
તો ગાઈસ, આ ઝુમ્મર કેટલું મસ્ત છે. જો આ મારી હોટલનો છે ફ્રન્ટ વ્યૂ અને સામે છે ડિનર હોલ અને આ લિફ્ટ ઉપર જવા માટે. તો આપણે તો જમી લીધું છે.